વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani આ દિવસોમાં ખૂબ ચર્ચામાં આવ્યા છે. જે રીતે તેમણે vav tharad જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે પોલીસને લઈને જે નિવેદન આપ્યું ત્યારબાદ પોલીસ પરિવાર તરફથી ઠેર ઠેર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. jignesh mevani વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે અને બીજી તરફ ધારાસભ્યએ પણ ટ્વિટરના માધ્યમથી હવે ટ્વિટરનો મારો ચલાવ્યો છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ધારાસભ્ય jignesh mevaniના સમર્થનમાં અને વિરોધમાં લોકોનો હાલ સોશિયલ મીડિયા ઉપર જબરજસ્ત યુદ્ધ જોવા મળી રહ્યું છે. જે રીતે થોડાક દિવસ પહેલા vav tharad જિલ્લામાં એક રજૂઆત ધારાસભ્ય jignesh mevaniને મળે છે, તે મહિલાઓ સાથે vav tharad જિલ્લા પોલીસ વડાની કચેરીએ પહોંચે છે અને તેઓ ઉગ્ર સ્વભાવ સાથે રજૂઆત કરતા જોવા મળે છે. એટલું જ નહીં, જે એક નિવેદન તેમનું સામે આવ્યું અને આ નિવેદન ચર્ચાનું કેન્દ્ર બન્યું. ત્યારબાદ પોલીસ દ્વારા મામલે પોતાનો વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. પોલીસ પરિવાર દ્વારા રેલીઓ કાઢવામાં આવી રહી છે અને ધારાસભ્ય આ શબ્દો જે ઉપયોગ કર્યા છે તે બદલ માફી માંગે તેવી માંગ કરવામાં આવી રહી છે. કેટલીક જગ્યાએ તો ધારાસભ્યના રાજીનામા સુધીની માંગ પણ ઉઠી છે. પરંતુ આ વચ્ચે ધારાસભ્ય jignesh mevaniએ ટ્વિટરના માધ્યમથી અલગ અલગ મુદ્દે પોતાની પ્રતિક્રિયા આપી છે. જે સૌપ્રથમ jignesh mevani લખી રહ્યા છે, સંસ્કારી મંત્રી તમે રાજ્યની જનતાને તો જણાવો કે તમારા વિધાનસભા ક્ષેત્રમાં માનનીય મુખ્યમંત્રી શ્રીની વિધાનસભામાં દારૂના અડ્ડા ચાલે છે કે બંધ છે, એ તો જણાવો કે સુરતના નિયમિત ડ્રગ્સ આવે છે ક્યાંથી? ત્યારબાદ તેઓ વધુ એક ટ્વીટમાં લખે છે, જે મંત્રી ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એને ગુજરાતનો દેશનો ગદ્દાર કહેવાય કે નહીં? ત્યારબાદ ફરી એકવાર ટ્વીટમાં લખે છે, સંસ્કારી મંત્રી ગુજરાતના કોઈપણ એક તાલુકાને અને સુરતના કોઈપણ એક વિધાનસભા ક્ષેત્રને ડ્રગ્સ મુક્ત, દારૂ મુક્ત કરીને બતાવો, જાઓ તમને 100 દિવસ આપ્યા. ત્યારબાદ એક વધુ ટ્વીટ આવે છે jignesh mevaniની, જે ટ્વીટમાં તેમણે કહ્યું છે, નિષ્ઠા અને પ્રમાણિકતાથી કામ કરનાર પોલીસ કર્મીઓને સલામ, પણ જે ડ્રગ્સમાંથી કમાતા ઝડપાશે એમના પટ્ટા તો ઉતરવા જ જોઈએ. તે પ્રકારે ચાર અલગ અલગ પ્રકારની ટ્વીટ jignesh mevani દ્વારા કરવામાં આવી છે. સરકાર ઉપર પ્રહાર કરવામાં આવ્યા છે ને જે મંત્રી છે તેમના ઉપર પણ આ બાબતને લઈને ચેલેન્જ આપવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે ચેલેન્જોના દોરની શરૂઆત થઈ છે, નિવેદનબાજીના દોરની શરૂઆત થઈ છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.